નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. આજરોજ ગરબાડા તાલુકાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને એ સભ્ય નોંધણી કરાવી અને ત્રણ જાતના કેજરીવાલ સરકારની ગેરંટી કાર્ડ કાઢવામાં આવ્યા હતા. એમાં શૈલેષભાઈ ભાભોર અને અનેક કાર્યકર્તાઓ તથા મુન્નાભાઈ ભુરિયા, કૌશિકભાઈ બાંભણિયા આપના કાર્યકર્તાઓએ પણ આ કાર્યમાં ભાગ લીધો હતો.
133 વિધાનસભાને જે આમ જનતા, જે લોકો છે, બધાને એમ કહેવા માંગીએ છીએ કે જે કે અમે આ Kejriwal સાહેબ જે ગેરંટી આપી રહ્યા છે એ ગેરંટી સાચી છે.
એન્કર સંજયબેન ઓઝા, રિપોર્ટર સંજયભાઈ બાંભણિયા, Azad Media Live, Garbada.
જો તમને બધાને અમે એમ કહીએ છીએ કે અમે પહેલેથી તમને ગેરંટી આપીએ છીએ અને ભાજપ કોંગ્રેસ બંને વોરંટીઓ આપે છે અને અત્યાર સુધી 27 વર્ષથી જે બીજેપીની સરકાર છે અને કેટલી બધી મોંઘવારી, અન્ય ઘણા બધા ભાવ વધારા થઈ ગયા છે, જીએસટી વગેરે ઘણી બધી આપણને તકલીફ પડી રહી છે. તો તમને અમે જે કેજરીવાલ સાહેબે જે કીધું છે કે અમારી આમ આદમી પાર્ટીની સરકાર બનશે તો તમને આ ગેરંટી કાર્ડ આપીએ છીએ, તો બધા ભાઈઓને વિનંતી છે કે તમે આવો અને રજિસ્ટ્રેશન કરાવો અને કાર્ડ લઈ જાઓ. અમારી સરકાર બનશે તો તમને વીજળી ફ્રી મળશે, એવા અનેક મુદ્દાઓ છે. બેરોજગારને રોજગારી ભથ્થું આપવામાં આવશે અને મહિલાઓને સ્ત્રી સન્માન ભથ્થું આપવામાં આવશે. આવી અમારી કેજરીવાલને આમ આદમી પાર્ટી સરકારનો જે વાયદો અને ગેરંટી અમે આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.